આજે હું 35થી 45 ઇકોનો સ્ટોક લઈને આવી ગયો છું સૌથી ઓછા ડાઉન પેમેન્ટની અંદર. પરિવાર મોટર્સમાં તમને દરેક કાર મળી જવાની છે ઇકોમાં. તો ફેઝલભાઈ, આની શું ડિટેલ છે?
આ 2021ની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, 30થી 40 હજાર ગાડી કિલોમીટર ફરેલી છે. ગાડીની આસ્કિંગ કિંમત 5,65,000 છે. પેટ્રોલ વિથ સીએનજી ગાડીની અંદર લાગેલી છે. ગાડી અંદર ફૂલ એસેસરી, બમ્પર, આગળ પાછળ ગાર્ડ, બધું જ ગાડીની અંદર, મ્યુઝિક સિસ્ટમ બધું ગાડીની અંદર અવેલેબલ છે. 5,65,000 રૂપિયા ભાવ છે. જો ઓનલાઈન કસ્ટમર આવશે તો એમને સારો એવો ડિસ્કાઉન્ટના ભાવને લોનની સુવિધા બી ઉપલબ્ધ છે. ગાડીમાં તમને પૂરેપૂરી સુવિધા આપીશું ગાડીની અંદર.
45,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી કાર છે. આગળ જોઈએ તો આગળ છે બીજી ઇકો, આની શું ડિટેલ?
આ બે હજાર વીસની છે. આનો 5.5 લાખ રૂપિયા ભાવ છે. આ તમને 5,25,000 રૂપિયામાં આપી દઈશું, ઓનલાઈન કસ્ટમર આવશે અને જો વિડીયોના માધ્યમથી આવશે અને અંદર લાઈક ને સબસ્ક્રાઇબ કરેલું હશે તો તમને આમાં ડિસ્કાઉન્ટ બી કરી આપીશું.
સારું એવું ડિસ્કાઉન્ટ કરી દે તમે ફોલો કરીને આવશો તો. આગળ જોઈએ તો બીજી છે વ્હાઇટ કલરની અંદર જીજે 38માં, આની શું ડિટેલ છે?
આ 2020ની ગાડી છે. આ બી આ 5.5 લાખ રૂપિયા ભાવ છે. આ ગાડી બી 5,25,000 રૂપિયામાં આપી દઈશું. માર્કેટ ગુરુના માધ્યમથી જે બી ગિફ્ટ નક્કી કરવામાં આવે એ એમને કરી આપીશું અને જેટલી લોન તમારે 80% લોન થઈ જશે આ ગાડીની અંદર. એ બી તમને પૂરેપૂરી લોન કોશિશ કરીશું આની અંદર કે પૂરેપૂરી લોન થઈ જાય, પણ 50-60 હજારના ડીપીમાં સેટ કરી આપીશું તમને ગાડી.
50થી 60 હજાર ડાઉન પેમેન્ટમાં તમને મળી જવાની છે. આગળ જોઈએ તો આજે રીતે જીજે 23ની અંદર ઇકો છે, આની શું ડિટેલ છે?
આ 2019ની સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે, એરબેગ વાળી ગાડી છે, ફૂલ એસેસરી ગાડીની અંદર લાગેલી છે. નવી લશ્કરી જેવી ગાડી છે. ગાડી તમારે આની અંદર ગાડીનો ભાવ 5,45,000 રૂપિયા ભાવ છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે કસ્ટમર તો એમને 4.5 લાખ રૂપિયાની આ ગાડીની અંદર લોન કરીને આપીશું અમે પરીવાર મોટર્સ તરફથી અને ઉપરનું જે બી 60-65 હજાર જો ડીપી છે એ એમાં તમને લોનની અંદર ડીપી સેટ કરી આપીશું અને ફૂલ એસેસરી અને ગિફ્ટ બી 20,000નું, અંદરથી 20,000ની એસેસરીની અંદર જે બી હશે એ અલગ ગિફ્ટ કરી આપીશું 20,000નું.
20,000ની એસેસરીઝ અલગથી તમને ગિફ્ટ કરી દેશે. આગળ જોઈએ તો આગળ છે બીજે જીજે 7ની અંદર ફાઈવ સ્ટાર એસી કાર છે ઇકો, આની શું ડિટેલ?
આ 2019ની છે. આ ગાડીની અંદર એલોય વ્હીલ ને અલગથી ફૂલ એસેસરી લગાવેલી છે ગાડીની અંદર. 2019ની એરબેગ વાળી ગાડી છે. આ ગાડીની કિંમત 5,25,000 રૂપિયા છે. જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે ને જો વિડીયો જોઈને આવશે આ ગાડી લેવા માટે તો 5 લાખ રૂપિયાની અંદર બી થોડું ઘણું કરીને આપી દઈશું.
5 લાખની અંદર તમને કાર મળી જવાની છે. આગળ જોઈએ તો બીજી ઇકો છે જીજે 23ના, ફાઈવ સ્ટાર એસી છે, આની શું ડિટેલ છે?
2016ની ગાડી છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે અને ભાવ 3,95,000 રૂપિયા મૂકેલો છે, પણ જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને 3,75,000 રૂપિયામાં અને 20,000ની ગિફ્ટ પ્રોવાઈડ કરવામાં આવશે આ ગાડીની અંદર.
3,75,000 ને 20,000ની ગિફ્ટ તમને આપી દેવાના છે. આ છે જીજે 7માં ઇકો ફાઈવ સ્ટાર. તો ફેઝલભાઈ, આની શું ડિટેલ છે?
2021-22ની ગાડી છે. આ લોકલ નંબર છે ગાડીની અંદર. નવી ગાડી છે આ ગાડી.
તમારે આગળ પાછળની નંબર પ્લેટ ખોલી નાખો તો નવી ગાડી એવી ગાડી છે. ખાલી 40,000 રનિંગ થયેલી ગાડી છે. 5,85,000 રૂપિયા ભાવ છે, પણ જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે ગાડી લેવા તો એમને 5,40,000 રૂપિયામાં ગાડી આપી દઈશું.
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો 5,40,000 રૂપિયા તમને મળી જવાની છે કાર અને કંપની રેકોર્ડમાં કાર છે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરની અંદર GJ 6ના પાર્સિંગમાં છે. આની શું ડિટેલ્સ
આ 2018ની છે, સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે. આ ગાડીની કિંમત 4,80,000 રૂપિયા મૂકેલી છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવે 4,55,000 રૂપિયામાં ગાડી આપી દઈશું.
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો, 4,55,000માં તમને મળી જવાની છે. આગળ જોઈએ તો બીજી છે GJ 23માં, 2015નું મોડેલ છે. આની શું ડિટેલ્સ છે?
આ 2015ની સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે. અલગથી Android tape, music system, full accessory, આગળ પાછળ ગાર્ડ, સીટ કવરો, પાછળની બેબી સીટ, બધું ગાડીની અંદર લાગેલું છે. આ ગાડીની કિંમત 3,65,000 રૂપિયા મૂકેલી છે. જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને 3,40,000 રૂપિયામાં ગાડી પડશે.
3,40,000માં તમે લઈ જઈ શકો છો. આગળ છે બીજી GJ 23માં ઇકો ફાઇવ સ્ટાર પેટ્રોલ છે. આની શું ડિટેલ્સ છે?
આ 2020ના ડિસેમ્બર મહિનાની ગાડી છે. આ ગાડીની કિંમત 5,60,000 રૂપિયા મૂકેલી છે. જો માર્કેટ ગુરુના માધ્યમથી ગાડી લેવા માટે આવશે તો એમને ફાઇનલ 5,35,000 રૂપિયામાં ગાડી આપી દઈશું.
પેટ્રોલ પ્લસ સીએનજી 5,35,000માં મળી જશે. આ છે GJ 6માં વ્હાઇટ કલરની ઇકો. તો ફેજલભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2017ની ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીની અંદર તમારે લોન સારી એવી પડી જશે. આ ગાડીની અંદર 3.5 લાખની લોન પડશે અને ગાડીની કિંમત 4,35,000 રૂપિયા મૂકેલી છે. જો આ વિડીયો જોઈને આવશે એમને તો કસ્ટમર માટે સારું એવું ડિસ્કાઉન્ટ કરી આપીશું.
દરેક કારમાં તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે પરીવાર મોટર્સ. નીચે આપેલો છે એડ્રેસ અને મોબાઈલ નંબર પર મેન્શન કરેલો છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો. ઇકો લવર્સને વિડીયો શેર કરી દેજો અને તમારા સપનાની પેટ્રોલ પ્લસ સીએનજી પેટ્રોલ જે જોઈએ, 35થી 40ના ટોર્ક સાથે તમને મળી જવાની છે ઇકો.